ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પાલક અને મગની દાળ. એમાં આપણે બધા જ વેજીટેબલ એડ કરીશું. આ બધી વસ્તુ બધા જોડે બનતી જ હોય, પણ આપણે નવી રીતે બનાવીશું. એમાં આપણે વઘાર કે એવું કશું કરવાનું નથી. ખાલી સાદી રીતે બાફી અને બધા મસાલા ભેગા જ કરી લઈશું અને એક બે સીટી વગાડી અને ધીમે તાપે એને ચડવા દઈશું. અને એની જોડે આપણે કરીશું મેથીના ઢેબરા. આ બી વસ્તુ કંઈ નવી નથી, બધાને ત્યાં બનતી જ હોય છે. પણ મને એક ભાઈએ એમનો મેસેજ આવ્યો હતો અને મોટિવેટ કરી હતી કે બેન, તમે આ વસ્તુ બી બનાવજો ઢેબરા, તો મને આની રેસીપી બી મળી રહે. તો આપણે એ ભાઈ માટે થઈને આજે ઢેબરા બી બનાવીશું અને પાલક દાળ બી બનાવીશું અને એમને ટેસ્ટ કરવા બી મોકલીશું. Thank you. હવે આપણે આપણું રેસીપી ચાલુ કરીએ. ચલો, તો આપણે એના માટે કુકર લઈ લીધું છે. મેં મગની દાળ ધોઈને લઈ લીધી છે અને પાણી જોડે જ હું અંદર એડ કરી દઈશ. અને પાલક બી મેં સમારીને લઈ લીધો છે અને હું પાલક બી અંદર ધોયેલો જ છે એટલે બધું એડ કરી દઈશ. આમ તો તમે એકલી મગની દાળ અને પાલક બી કરી શકો, પણ આ તો મેં મારી રીતે બધું નાખવાનો ટ્રાય કર્યો છે. એમાં મેં કોથમીર છે, પાલક છે, મગની દાળ છે અને આપણે વેજીટેબલ બી લીધેલા છે. વેજીટેબલ છે, ડુંગળી છે, બટાકું છે, ટામેટું છે અને અંદર અત્યારે સવા લીલા આવતા હોય છે. અત્યારે લગભગ બધાને ખબર પડતી હોય સવા વસ્તુ છે, એ બધું બી આપણે અંદર એડ કરી દઈશું. અને મેં લસણ વાટી અને લસણ અને મરચાં બે ભેગું વાટી લીધું છે. એ અડધી પેસ્ટ આપણે આમાં લઈશું ને અડધી લઈશું આપણે ઢેબરામાં. અને એમાં બધા મસાલા કરી લઈશું. આપણે કશું વઘાર બઘાર પછી કરવાનો નથી. એક ચમચી મેં મીઠું નાખી દીધું છે, 2 ચમચી મેં મરચું નાખ્યું છે. મારી ચમચી નાની છે મસાલિયાની એટલે 1 ચમચી ગરમ મસાલો નાખ્યો છે અને અડધી ચમચી હળદર નાખી છે અને થોડું કાચું તેલ નાખ્યું છે, 1 કે 2 ચમચી, એટલે ઉભરાય એની દાળ. બધા વેજીટેબલને બધું ભેગું છે. અને આ રીતે આપણે કુકરને મૂકી દઈશું. તો આપણે ખોલીશું 2 સીટી વગાડીને 10 મિનિટ ધીમા તાપે, એટલે આપણી પાલક દાળ તૈયાર થઈ જશે. એ થાય એટલે હું તમને બતાવી દઈશ કે કેવી બને છે. આમાં કોઈ વઘાર કે કશું છે નહીં. ચલો, આપણી પાલક દાળ જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે પાલક દાળ જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે ઢેબરાની તૈયારી કરી લઈશું. એના માટે મેં ઘઉંનો લોટ ચાળી લીધો છે. 2 ચમચી હું અંદર લઈશ ચણાનો લોટ અને 3 ચમચી કે 4 ચમચી લઈશ બાજરીનો લોટ. આ ત્રણ લોટ આપણે મિક્સ કરીશું. એમાં નાખીશું મેથી, જે મેં ધોઈને પહેલાંથી લઈ લીધી છે અને અંદર લીલું લસણ બી છે. એમાં નાખીશું કોથમીર, એમાં નાખીશું લસણ અને મરચાંની પેસ્ટ જે મેં વાટીને લીધા છે. તલ નાખીશું થોડા અને થોડું અજમો એડ કરીશું અને થોડું આમચૂર પાવડર એડ કરીશું અને બધા મસાલા લઈ લઈશું.
2 ચમચી મરચું છે, 1 ચમચી મીઠું છે અને હળદર છે ટેસ્ટ સ્વાદ અનુસાર. અને આમાં થોડું તેલ નાખીશું અને આપણે ઢેબરાનો લોટ બાંધી લઈશું. આ રેસીપી તો અત્યારે લગભગ બધાના કે રોતરે દિવસે બનતી જ હોય છે, પણ આપણે એકવાર મેં નથી બનાવી શિયાળામાં, તો હું બનાવી લઉં રેસીપી માટે. આમ તો ઘણીવાર બનાવી લીધી છે. આ છે આપણો ઢેબરાનો લોટ બંધાઈને તૈયાર. એને હું વણીને તળી લઈશ, શેકી લઈશ. એમાં હું લઈશ અટોમણ બાજરીના લોટનું, થોડુંક જ, બહુ નહીં જોઈએ. આપણે તવી મૂકી દઈશું અને ફટાફટ એક બાજુ કુકર બાજુમાં ટ્રાન્સફર કરી દાળવાળું અને આ બાજુ ઢેબરા શેકી લઈશું. એટલે આપણી દાળ ને ઢેબરા બે સાથે તૈયાર થઈ જશે. અને આજે આપણે ટેસ્ટ કરવા મોકલીશું, જે ભાઈએ આપણને મોટિવેટ કર્યા હતા આ બે વસ્તુ બનાવવા માટે, આપણે એમને મોકલીશું અને એ કહેશે આપણને રિવ્યૂ કે વસ્તુ કેવી બની હતી. ચલો, આપણે ઢેબરા વણીને ફટાફટ શેકી લઈશું. આ છે આપણું ઢેબરું તૈયાર. હવે એને આપણે શેકી લઈશું. ચલો, આપણું ઢેબરું તળી લઈશું ફટાફટ. ઓછા તેલમાં જ તળીશું આપણે. સોરી, આ છે આપણું ઢેબરું તૈયાર. આજે આપણે બંને રેસીપી સાથે છે, ઢેબરાની અને પાલક દાળની. ઢેબરા તો બનીને આપણા તૈયાર થઈ ગયા છે, 3-4. વધારે આપણે અત્યારે બનાવીશું નહીં, મોડા બનાવીશું. પણ આ તો ભાઈને ટેસ્ટ કરવા મોકલવા હતા એટલે બનાવી લીધા છે.
છે આપણું ઢેબરું. હવે થોડીક વાર રહીને આપણે દાળ જોઈ લઈશું. ચલો, આપણી દાળ થઈ ગઈ છે તૈયાર. વરાળ કાઢી અને દેખી લઈએ કે કેવી બની છે. એમાં નાખીશું એક ચમચી મરચું થોડું અને થોડું ઓઇલ, કાચું, ખાલી એક જ ચમચી, આટલું જ. અને એને જોઈ લઈશું આપણે હલાવીને. આ છે આપણી પાલક દાળ. હું તમને બતાવી દઉં કે કેવી બની છે. અને આ ટેસ્ટ કરીને આપણને કહેશે, જેને બનાવવાનું કીધું હતું એમને આપણે ટેસ્ટ કરવા મોકલાઈશું. તમને બતાવી દઉં. આ છે આપણી પાલક દાળ. નિકાળ દઈશું વાટકીમાં. નથી કોઈ વઘાર કે નથી કોઈ બીજા મસાલા, જે ઘરના મસાલા હોય છે એ જ છે. આપણે વાટકીમાં નીકાળીને પાલક દાળ, એમાં બટાકું, ટામેટું બધું મિક્સ છે અને ઢેબરા પણ તૈયાર છે. ચલો ફ્રેન્ડ, પાલક દાળ મગની અને ઢેબરા એ આપણે મૂકીશું. જે ભાઈએ આપણને કીધું હતું ને એમને ટેસ્ટ કરવા આપીશું. આજે આપણે ટેસ્ટ આપણી રેસીપી નહીં કરીએ અને એ લખશે આપણને રિવ્યૂ કે કેવા બન્યા છે. બાય ફ્રેન્ડ્સ, જય અંબે.